નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજથી રાજ્યમાં બે દિવસ માવઠાની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવશે. અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય ઝાપટાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ આઠ અને નવ જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતના બનાસકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલી, જ્યારે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટમાં વરસાદની શક્યતા છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આઠ જાન્યુઆરીએ સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે હાલ અમદાવાદ અને ગાંધીનગર તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નથી. જ્યારે નવ જાન્યુઆરીએ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. નવમી જાન્યુઆરીએ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. આજથી દસ જાન્યુઆરી સુધીના દિવસોમાં રાજ્યમાં અનેક જગ્યાએ માવઠાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જગતના તાતની ચિંતામાં વધારો થયો છે. ભર શિયાળે વરસાદ આવવાના કારણે પાકને નુકસાન થવાની શક્યતાઓ સાથે તેમનું મોટું નુકસાન થઈ શકે છે. રાજ્યમાં આઠથી દસ જાન્યુઆરી વચ્ચે રાજ્યમાં માવઠાની સંભાવના વ્યક્ત કરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.